અને આગળ વાત એક એવા પત્રની કરીએ કે જે અમારી ઓફિસ પર આવ્યો. ઘણા બધા પત્રો આવે છે, પણ આ પત્ર લખવાવાળા ભાઈનો એવો વિશેષ આગ્રહ હતો કે તમે આ વિષય પર એકવાર એટલા માટે વાત કરો, કેમ કે એ વાતનો જવાબ ના હું એમને આપી શકવા માટે સક્ષમ છું ને એમને એ ખબર છે કે આ વાતનો જવાબ મારી પાસે નથી. તો એ કહેતા હતા કે બસ મારી વ્યથા છે એ તમે લોકો સુધી પહોંચાડજો. એવા બહુ જ બધા અપેક્ષા સાથે ઘણા બધા લોકો એ પત્ર મોકલતા હોય છે. દરેકની અપેક્ષાઓ તો પૂરી નથી કરી શકતા, પણ આજે વાત છે ખૂબ સંવેદનશીલ છે. આપણી સામાજિક અને ન્યાયિક બંને વ્યવસ્થાઓની છે. આપણી સામાજિક વ્યવસ્થામાં સ્ત્રી એ વ્યવસ્થાનો ખૂબ અભિન્ન હિસ્સો છે, પણ પુરુષ પણ એ વ્યવસ્થાનો હિસ્સો છે. એ વાત જો આપણે ભૂલીશું તો આપણે કયા અને કેવા સમાજનું નિર્માણ કરીશું? એ ગુનાખોરી તરફ જતો સમાજ હશે તો એ આપણા માટે વધારે ચિંતાનો વિષય છે. આખો પત્ર હું શબ્દશઃ વાંચીને નથી સંભળાવતી. એમણે જે વાત કરી છે એમાં હું એકદમ સંક્ષિપ્તમાં તમારા વિશે એના સુધી વાત પહોંચાડી રહી છું કે મારું નામ એક કાયદાકીય આંટી ગુંટીમાં ફસાવાની તૈયારીમાં બેસેલો પુરુષ છે અને નામથી કંઈ ફરક પડવાનો નથી, કારણ કે હું એક પુરુષ છું અને એક બિચારો પિતા છું. તકલીફ શું પડી રહી છે એ કોઈને કહી નથી શકતો અને આ સમાજ, સરકાર કે પછી આપણા કાયદા મારી કે મારા જેવા પુરુષોની ક્યારેય મદદ કરી શકવાના નથી. મારે એક 6 વર્ષની દીકરી છે જેને એવું હું કશું જ કહી શકું, જેને હું એવું કહી શકું કે એ મારો જીવ છે, જેના વગર હું જીવી ન શકું અને એ જીવ મારા વગર રહી ન શકે. બે શરીર છે પણ એક આત્મા છે. તો પણ આજે કેવું થયું છે કે ખબર છે મને કે અમે બંને અલગ થઈ ગયા છીએ છેલ્લા ઘણા મહિનાથી. હું એને કાયદાથી લેવા જાઉં તો આપણા કાયદાઓમાં મને બહુ જ બધા કેસમાં મુદતો ભરતો કરી દેશે અને આપણા દેશમાં પુરુષો માટે કોઈ જ કાયદા નથી. મારી પત્ની ખુલ્લેઆમ લફડા કરે છે અને લફડા એટલે એક નહીં, ઘણા બધા, ઘણા બધાના recording, CCTV proof, chat, video recording ઘણું બધું છે મારી પાસે. અને એનો પરિવાર એને આવું કામ એ સતત કરે છે, છતાં એને પૂરો સપોર્ટ કરે છે અને મહિલા તો પણ મહિલા વિક્ટીમ કાર્ડ રમવા માટે મારી દીકરીને લઈને જતી રહે છે. હવે હું કાયદાકીય લડાઈ લડવા જાઉં તો કાયદો મને અને મારા પરિવારને દહેજ, માનસિક, શારીરિક વગેરે ઘણા કેસ અને મુદતમાં ભરાવી દેશે. અને તો પણ કાયદાકીય લડાઈ લડવા છતાં આપણી કોર્ટ કદાચ મને દીકરી નહીં આપે, કેમ કે હું પુરુષ છું તો મને દીકરી નહીં આપે અને એની મમ્મી ગમે તેટલી ખરાબ હશે, એનો પરિવાર ગમે તેવા ખોટા કામમાં સપોર્ટ કરશે, તો પણ મારી દીકરી એવા લોકો જોડે રહેવા દેશે અને એનું ભવિષ્ય ખરાબ થવા દેશે. આ બધું ઘણા કેસમાં જોયું છે, એટલા માટે હું આવું માની રહ્યો છું. પછી વિચારો કે ક્યાંથી આવી મહિલાઓ સુધારવાની છે. રોજ રોજ ખુલ્લેઆમ લફડા કરીને ફરે છે, કારણ કે કાયદો એમનું કશું જ બગાડતો નથી. અને તો પણ હું જીદ પર આવીને લડાઈ લડીશ તો કોર્ટ મને એને ભરણ પોષણ કરવાનું રહેશે. મારી દીકરીને મળવા માટે એમણે મહિનાઓ સુધી રાહ જોવી પડશે. આ કયા પ્રકારના કાયદા છે કે જ્યાં એક પુરુષ પોતાની જીવથી પણ વધારે દીકરીને પોતાની જોડે ન રાખી શકે? એમણે ઘણું બધું લખ્યું છે આગળ. એમણે પછી એ પણ લખ્યું છે કે કોઈ એવી વસ્તુ કે જે બરાબર ન હોય તો આ પત્રમાં મને માફ કરજો. છેલ્લા પેરેગ્રાફમાં એવું લખી રહ્યા છે કે અહીંયા જે સામે છોકરો છે એને બે બાળકો છે, એટલે કે એમની પત્નીનું જેની સાથે અફેર છે એને બે બાળકો છે ને તોય એ આવું કરે છે, તો હવે આમાં કેટલા બધા બાળકોનું ભવિષ્ય ખરાબ કરે છે આ લોકો. તમને અનુકૂળ આવે તો આના પર એક વિડીયો બનાવજો. અને પછી એમણે આગળ એમની ચેટ મોકલી છે એમના પત્નીની.
અને એમાં એમના પત્નીની ચેટમાં એ બધી જ વાતો દેખાઈ રહી છે કે જે હવે હું તમને એ ચેટ તો નહીં બતાવી શકું, કેમ કે એ ચેટ બતાવવી બહુ એપ્રોપ્રિએટ પણ નથી. પ્રશ્ન એ છે કે સ્ત્રી કે પુરુષના લગ્નની બહારના લગ્નેતર સંબંધો એ આપણા સમાજમાં હવે બહુ જ સામાન્ય વાત થઈ ગઈ છે. પણ આ સામાન્ય વાત ત્યારે નથી રહેતી જ્યારે એમાં બાળકોનું ભવિષ્ય વચ્ચે આવી જાય. પશ્ચિમી દેશોમાં એક મેં નાટક જોયું હતું, મને એક્ઝેક્ટ નાટકનું નામ યાદ નથી પણ એનો ડાયલોગ બહુ જ સારી રીતે યાદ છે. ગુજરાતી નાટક હતું અને જેમાં એ સંવાદ હતો કે અમેરિકામાં શોધાયેલી દવાઓ ને બાકીની બધી સારી તકનીકો આપણા દેશમાં આવતા વર્ષો લાગી જાય, પણ ત્યાંની બીમારીઓ બહુ જલ્દી આવી જાય છે આપણે ત્યાં. એટલે અમેરિકામાં થઈ રહ્યું છે ખોટું કે દુનિયાના બાકીના દેશોમાં થઈ રહ્યું છે ખોટું, એ પ્રકારનો મારો અભિપ્રાય નથી, પણ હું માનું છું કે દરેકની પોતાની એક ઓળખ હોય છે. એ રીતે ભારતની ભારતીય લગ્ન વ્યવસ્થાની, કુટુંબ વ્યવસ્થાની પણ એક ઓળખ છે. અને એ ઓળખમાં બાળકોના ભવિષ્ય પર જ્યારે અસર આવે કે બાળક મા બાપ વગર તરસવા માંડે, મા પોતાના શોખ, મોજ શોખ અથવા પોતાના પ્રેમીની પાછળ વ્યસ્ત હોય, પિતા એને સમય ન આપી શકતા હોય અથવા એ આપવા માંગતા હોય તો એ ન આપી શકે, ત્યારે એ બાળકો પીડાતા હોય છે. આ પ્રકારની પરિસ્થિતિમાં તો એ સ્ત્રી જેના લગ્નેતર સંબંધો છે થી માંડીને એ પુરુષ જેની સાથે એના સંબંધો છે, એ બધાને બાળકો છે. અને એ બાળકો જ્યારે આ પ્રકારના સંબંધોમાં પીસાય ત્યારે એ કેવા નાગરિક બનશે? એ સંબંધો માટે પોતાના મગજમાં કેવી છબી બનાવશે? એ સંબંધોને કયા દ્રષ્ટિકોણથી જોશે? શું એ સન્માન આપી શકશે પોતાના માતા પિતાને કે પછી ભવિષ્યમાં એ લગ્ન તરફ વળશે પણ ખરા? એનો જવાબ એટલા માટે ના છે કેમ કે આપણું વર્તમાન આપણી સામે છે. લગ્ન ન કરવાના, લગ્નથી ભાગવાના ઘણા બધા તાર્કિક લોજિકલ જવાબો ઘણા બધા લોકો આપે છે. એમને આપવા માટે આપણી સામે કોઈ કાઉન્ટર આર્ગ્યુમેન્ટ કે દલીલ એટલે નથી હોતા કેમ કે તમે એની વાતને નકારી શકો એમ પણ નથી. પણ લગ્ન કર્યા પછી જે જવાબદારી નથી નિભાવતા અને જે બાળકોને રસ્તા પર આ રીતે રઝળતા કરી દે છે, એ લોકો શું ક્યારે એક ક્ષણ માટે રોકાઈને પોતાના બાળકનો વિચાર કરતા હશે? આ કોઈ જ સમાચાર નથી, આ કોઈ છાપાની હેડલાઇન નથી અથવા કોઈ જ કરંટ અફેરનો મુદ્દો નથી, પણ છતાંય એના વિશે વાત કરવી એટલે જરૂરી છે કેમ કે કોઈ ખૂબ ભરોસા સાથે પોતાના અંગત જીવનની સૌથી અંગત પીડાને એ પત્ર થકી મોકલી રહ્યું છે. એ કદાચ એમનો એક જ બાજુનો પક્ષ છે, એમના પત્નીનો પક્ષ એ મને ખબર પણ નથી કે એમનો પોતાનો શું અભિપ્રાય છે આ વિષય પર. પણ જો એ કહી રહ્યા છે તો એમની વાત એટલે થવી જોઈએ કેમ કે જો એમને એવું લાગે છે કે એમને ક્યાંય સાંભળવાવાળું કોઈ નથી અને સમાજ સાંભળશે અને કદાચ આ બધી ઘટનાઓમાં કોઈ પરિવર્તન આવશે, તો એવી અપેક્ષા સાથે કે કંઈ પણ કરતા પહેલા ઘરના ખૂણામાં પડેલા એ બાળકનો વિચાર કરજો. એ બાળક હજી બહુ જ નાનું છે અને એની પાસે મા બાપ સિવાય બીજા કોઈ સહારા નથી હોતા અને એ ખૂબ મોટું થઈ જાય, એ સમજણ સાથેનું થઈ જાય. આવા બાળકો તો બહુ જલ્દી સમજણવાળા એ થઈ જતા હોય છે, ઉંમર કરતાં વધારે હોશિયાર થઈ જતા હોય છે, પણ એમની હોશિયારી એ સમાજને જોવાનો એમનો દ્રષ્ટિકોણ બદલી નાખે છે.
જો આપણે એવું ઈચ્છીએ છીએ કે આપણી વ્યવસ્થાઓ બનેલી રહે, ટકેલી રહે અને આપણે દુનિયામાં બાકીની જે ડિપ્રેશનથી માંડીને, વિભક્ત કુટુંબથી માંડીને એના કારણે આવેલી સમસ્યાઓ, ડ્રગ્સના રવાડે ચડેલા બાળકો, ગુનાખોરી તરફ વળેલા બાળકો અને એકલું જીવન જીવતા માણસો કે એની પાસે વાત કરવાય કોઈ નથી, જો આપણે એ દિશામાં નથી જવા માંગતા તો આ સમય છે રોકાઈ જવાનો. જો આ આવનારા 10-15 વર્ષમાં નહીં રોકાઈએ તો પછી કોઈ યુટર્ન આપણી પાસે રહેવાનો નથી. એનાલિસિસમાં અત્યારે બસ આટલું જ. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો કરો, અમારા વિડીયોને શેર કરો અને સૌથી મહત્વની વાત, દેશ આપણા થકી બને છે, નાગરિકો થકી બને છે. એટલે જે લોકો પ્રયાગરાજમાં પણ ફરિયાદ કરે છે કે રસ્તા પર બહુ ગંદુ છે અને આ બધી ગંદકી છે, તો એ ગંદકી કરવા માટે કોઈ જ ઉપરથી નથી આવ્યું. એ કરોડો માણસો છે જે ત્યાં ગયા છે અને કરોડો માણસ જ્યારે નાની નાની એક પડીકી પણ ફેંકે તોય કરોડો થઈ જાય છે. આટલી ગંભીરતાને સમજીને આપણે એ કરતા રોકાઈએ એવી અપેક્ષા સાથે નમસ્કાર.